આમાં એવું છે કે ગઈકાલે જુહાપુરામાં ગુલઝાર પાર્ક સોસાયટી છે, ત્યાં એક શાન મોહમ્મદ કુરેશી, ઉંમર વર્ષ 75ના હતા, એમનું મર્ડર થયું છે. હકીકત એવી છે કે જે આ મરણ જનાર છે એણે આરોપી છે ઇમરાન ઇશાક કુરેશી કરીને, એના અને એના ભાઈના લગ્ન કરાવ્યા હતા વચ્ચે રહીને, અને જે બંને વાઈફો હતી બંને ભાઈઓની 2023માં લગ્ન કર્યા પછી 2-1 માસ રહી અને પછી જતી રહી. ત્યાંથી ગયા પછી એ લોકો અવારનવાર જે આરોપી છે એના કહેવા પ્રમાણે હેરાન કરતા હતા અને છૂટાછેડા માટે 10-1 લાખ રૂપિયાની માગણી કરતા હતા, અને એમાં વચ્ચે જે મરણ જનાર છે પોતે પણ વચ્ચે રસ દાખવતા હતા. એના કારણે હવે પોતે એકલા રહેતા હોય અને સતત માનસિક હેરાન થતા હોવાના કારણે આ કૃત્ય કર્યું હોવાનું અત્યારે જણાવ્યું છે, પણ તપાસ હાલમાં ચાલુ છે, સત્ય બહાર આવી જશે.
સાહેબ, એનું નામ શું છે, બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે, કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
એ પોતે ઇમરાન કુરેશી કરીને એનું નામ છે અને એ પોતે અહીંયા જે કાપવાના કટર મશીન આવે છે, ટાઇલ્સ કાપવા માટે કટર બન્યા છે, એ રિપેરિંગનું કામ કરે છે પોતે.
સાહેબ, હત્યાનું બીજું કોઈ કારણ સામે આવ્યું છે કે એની પૂછતાછમાં શું?
ના, એનું એક જ એણે જણાવ્યું પ્રમાણે એના લગ્ન થયા, બંને ભાઈઓના વાઈફ જતા રહ્યા, 2 માસ રહ્યા અને પોતે ત્યાંથી પોતે એકલા રહે છે અને માનસિક સતત તણાવમાં રહેતા હતા અને વારંવાર આ પૈસાની વાત આવતા એની ક્ષમતા નથી કેટલા પૈસા આપી શકે, એટલે લાગી આવતા પોતે એકદમ ઉગ્ર ઉગ્ર સ્વભાવના કારણે કૃત્ય થઈ ગયું છે એવું જણાવ્યું છે એણે.
સાહેબ, આ મૃતક છે તેને અને આ જે આરોપીની વાઈફને કોઈ મતલબ રિલેશનમાં થાય છે કે કઈ રીતે કોઈ સંબંધ?
એમાં જે મૃતક છે એ જે આરોપી છે એની સાસુ છે એના મામા થતા હોવાનું જણાઈ રહ્યું છે.